મારે યારે છે જયદીપ, તો ક્યાં જવું છે? રખડવા જવાનું છે. ચાલો સાયકલ લખી લો. મિત્રો, ગામની બહાર નીકળી જશે. તો મિત્રો, પાછા આંચે આવી ગયા, બાકડા ફોટા પાડો આનથી. તો આવડા નવો ટાંકો બનાવ્યો, ઓલ પાછો જૂનો છે, પાડી દેવાનો.
મોટો છે નહીં?
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં તો છો. ફરી વખત સ્વાગત છે તમારો મારા એક નવા બ્લોગ ની અંદર. બ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. ત્યારે છે જયદીપ, તો ક્યાં જવું છે? રખડવા જવાનું છે. ચાલો સાયકલ લખી લો.
હા.
જઈશું રખડવા. બ્લોગમાં બન્યા રહેજો, તમને ખબર પડી જાય ક્યાં જવી. નક્કી નથી, જાવી સેવી. હાલો હકાલો, ક્યાં જવી ના તમને ખબર પડી જશે મિત્રો. તમને મિત્રો થંબલિંગ જોઈને ખબર પડી જ ગઈ છે અમે ક્યાં જવી છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, ગામની બહાર નીકળી જશે, ટ્રેક્ટર આવે છે. મિત્રો, રિંગ રોડે પોગી ગયા છે. તો આગળ આગળ જાવી છે, બ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડી જાય. વાડી રોડ આ જો કે વાડી આવ્યા હતા, જો અહીંયા આવ્યા. હા ભાઈ, જો પાર્કિંગ કરવા વયા જશે. હરખી મૂકી દેજો આમ સાયકલ. ના, આમ હરખી મૂકી દેજો, કોઈ નડે નહીં એમ. પાર્કિંગ થઈ ગયું છે આપણી સાયકલ. હાલો તો અંદર જાય. અંદર વહી આવ્યા છે. સિનેમા ચોટ જોઈ લે તમે. અંદર દર્શન કરવા જવાના છે. જો મિત્રો, દર્શન કરી લીધા છે, બહાર જવી છે. જો ક્યાં બહાર રખડશું કા. હાલો તો જાવી. જો બે રખડવી છે. હા જો ક્યાં આટા મારે
બાપા ન્યા.
જાઓ, બધું બગીચો ને એવું બધું છે અહીંયા અક્ષરવાડી ની માલ પર. ક્યાં જાવ? જો ઘડીક ફોટા પાડવી છે આના. જો નવો ફોન લઈ આવ્યો છે પાછો. કયો પોકો નો છે? હાલ હરખો બેસા, ફોટા પાડ લો તારા. એક બે ફોટા પાડ લે પછી મળું. જો આંચન બગીચામાં વહી આવ્યા છે. પેલા ઓલપો છે ના હતા, હવે આન પર વહી આવ્યા છે. અહીંયા ફોટા પાડવા પાડવાના છે ને ફોટા કા.
હમ.
જાઓ, કાક બગીચો છે મસ્ત નો, સરસ મજાનો.
હા, તો હજી ફોટા જ પાડે છે. જો ફૂલડા હાલે નો તૂટ્યું, તૂટી ગયું. એ તોડવાનું નતું. હાલ છે હવે.
આ શું કરું?
ઘા કરી દેવાના, આપણે શું કામ એનું?
હા, તો શું કરું? હાલે રાખ ને.
આમ હાલો તો આગળ હાલ વાળવાનું છે. આમ ક્યાંક જાય હાલ હોલ પર વહી જાય, અહીંયા નહીં હારું.
આમ હું એકલો તો.
એ હારું જ છે અહીંયા, જો એક નંબર આવે. હાલો ફોટા પાડી લેવા આંચો રહી.
હા, હું.
તો મિત્રો પાછા આંચા આવી ગયા બાકડા ફોટા પાડવા. આનથી લોકેશન તો સારું જ છે. હું કેવું જયદીપ?
હાલ.
બે ચાલ ફોટા પાડવાના જ છે. હમણાં બધા ફોટા બતાવી દે, પાડી લેવી. તો મિત્રો ઘર બાજુ વાગ્યા છે, વાગ્યા છે. જો આ ગીત વાગે છે હમણાં તો મને કઈ ખબર નથી હવે. ભલે સાયકલ કરી આપડી. હા, સાયકલ પાર્કિંગ કરી હતી મેં. હા, તો સાયકલ કાઢે છે. કવર ચડાવી દીધું ફોન નું એમ ને.
હમ.
હાલો સાયકલ કાઢો આપડે. ભાગ્યા છે ઘર તરફ. એમ સાયકલ કાઢતો હતો તને દોરે છો કે મકાન?
ના ના, આ સિક્યુરિટી ગાર્ડ થોડી આવે.
એ ભલે ના સિક્યોરિટી ગાડી કે નજર લે. મંડવાનું હોય. ગેટની બહાર વહી આવ્યા. જો અહીંયા હતી અક્ષરવાડી. અહીંયા વાઘ ન આમ આગળ ગયો તો હજી
હા, બોલ બધું કરી.
આમ વાહન તો છે ડકર ગાડી. ઈ જો મિત્રો રોન સાઈડ મકાલે છે. આન પર અમારે જવાનું હતું. એમાં શોરૂમ હવે કેમ ઉતરવું પડશે આનથી? રોન સાઈડ માં મિત્રો જો હોય. હા, બધી એમી ગાડીઓ આવે છે. હા, ઓલ તો લઈને વાઘ આવ્યો અહીંયા. ભટકાડી નો દેતો અહીંયા રે. હા, ઠોકી દે ફરી વાળા હારે.
બે જશે.
બે ગયો ભાઈ બન. હું છે આને ઉતાવળ લાગે. અમારી ગાડી સડી ગઈ રોડે. જો શેવડી આવી ગઈ. હા,
હમ.
શેવડી ને બધું આવી ગયું છે. હવે ખીર આવે છે ને. હું ઢાળ્યો
હા,
મિત્રો પતંગ કપાઈને જાય છે.
સી એ હો એ તારે.
બે જાય છે. એક બતાય જો આમ વયો ગયો. હા, બીજો છે ઘર્યો. હા, જો અમે લૂંટે તાર લૂંટવા.
લૂંટવા લે. હાલ ને તો.
જો પકડી લીધો ઓલા ભાઈ બન. એક હાથમાં આવી ગયો, એક આમ ક્યાંક વયો ગયો.
આ બેઠું ઈ કે લૂંટવા છે, આપણે શું લૂંટવા? ઈ લૂંટે લૂંટવા દેવાના, આપણે નથી લૂંટવા. રિંગ રોડે પાછા આવી ગયા છો. પતંગ સગવા મીઠા છે. શેર આવે છે ને, ક્રિકેટ રમે છે. આજ રવિવાર છે ને એટલે બધા ક્રિકેટ રમશે. આપણે બ્લોગ તો કાલ આવશે સોમવારે. આજ તો એ બધું શૂટ ને એવું કર્યું, એડિટ કરીશું ભાઈ, કાલ તમને આવી જશે. આ તો ફાર્મ છે, આ નર્સરી છે, ઝાડવા એવું બધું મળે. આ ફાર્મમાં તારા લગ્ન કરવા
હા તો
એમ? હાલો તો આપણે પેલા છોકરી ગોતી એના પછી લગ્ન કરાવી દી. શું કેવું?
હાલો,
હજી વાર છે લગ્નની, હજી રખડવાનું આપણે પેલા, હજી રખડો તો પછી રખડવાની ઉંમર છે, રખડો.
હજી તો નાના છે. હમ
અત્યારે બધા હાલવા વાળા બહુ હટે રિંગ રોડ બાજુ.
હમ
તો આઈન પાય છે આઈન પાય છે, એમ બે સાયકલ લઈને હાલવા વાળા. એ ચાર વાવી દીધી લાગે તો
શેણે છે તો ઊભી પટ્ટી દોર્યા.
હજી જો થાય ને સારે છે ને જણાય છે. ઓલો તે કાઢ નાખ્યો ને નવું આવ્યું હોય છે એ લોકો. અહીં ત્યાં બધું ખાલી પડતર પડ્યું. અહીંયા ફાર્મ લાગે. હું કેવું છે દીપ?
હા
ભાઈ બંધો હું જોવે છે. બજરંગદાસ બાપાનું મંદિર આવી ગયું છે દીપ.
હા બાપા જય જય સીતારામ.
એ છે બાપા સીતારામ. આન પાસે આન પાસે મંદિર લાગે છે. હું કેવું? આન પાસે સોસાયટી છે.
હે સોસાયટી.
અહીંયા રામાપીરનું મંદિર છે. રામાપીર અહીંયા એમ હાલા જાય છૂટા હેન્ડલે ગળી ગયા તો પૂરું.
જય રામ. ખાલી.
આની અંદર કમર નહીં હોતા, તને ખબર છે?
હા
અત્યારે છે છે તો ખરી, ફૂકાઈ ગયા કમર ને એવું તો હતું જ તે.
વેરું ખાલી ઓલું સરખું કરે છે ને.
હા, અત્યારે કામ ચાલુ છે, જો ને પાળી બાંધે છે.
હમ રેસ્ટોરન્ટ.
ના બધું એવું જ છે. લગ્ન તારા કરવા હોય તો આવજે તો.
ના ના,
વલપા જો આમાં કમર ને એવું છે તે ફૂકાઈ ગયા બધા અત્યારે.
પાણી કાઢી લીધું કે નહીં?
પાણી તો કાઢી જ લે ને, પાળી બાંધવાની હતી એ લોકોને. તો આની પાસે કમર સુકાઈ ગયા તારે. ચોમાસામાં બધા પાછા પડી જાય છે.
હમ ચલો ભરાઈ જાય તો આમ દાદરા છે દોરી.
હમ
હે
હા, એ દાદરા અત્યારે બનાવ્યા. જો અહીંયા બધું છે ને નાખેલું છે. ઓલપા છે ને આવી.
બનાવો, જૂનો પાડ દેવાનો છે.
હા તો પાડી જ દેવાનો. ઓલપા નવો બનાવે છે. અહીંયા પાણીપુરી ખાવી છે. જો આવડા નવો ટાંકો બનાવે. ઓલપા જૂનો પાડી દેવાનો.
મોટો છે નહીં?
પાણી જોવો ને જાજુ ઓલામાં જ નાનું તો જો જમરૂ ખાઈ છે, હાલા જાય છે. જો સીતારામ દાદા
હા ભૂંગળા.
અહીંયા કાંક છે, જો આવું અહીંયા બન્યા છે સીધા. ભૂંગળા ઉતારે છે. ગટર લઈને નાખતા હશે કે પાણી લઈને નાખતા હશે ખબર ના. આપડા આપડા વાગ્યા અમારા ગામ બાજુ ભોગવત આવ્યા છે. જો લેવર લેવર છૂટા હેંડલે જાય છે ગાડી. આ તો અમારા ગામનો ગેટ આવી ગયો છે. જાય ગોળી છે.
પહોંચી ગયા ગામમાં, જોઈ જાઓ. ગામની અંદર એન્ટ્રી થઈ ગઈ અમારી. બે પક્કા રિક્ષા અમે મળી ગઈ છે. આ અમારું ગામ છે જો.
તો આ નાનું એમ તો મંદિર મંદિર.
આ ગામનું પાદર. આમ તો એક મંદિર છે બાપા સીતા. ડીજે વાગે છે.
જો પબ્લિક જોઈ.
તમને ગીત નહીં આવડે કારણ કે કોપીરાઇટ આવી જાય, એટલે ગીત બંધ કરી દઉં. તમને ડીજે કેતો ત્યાં આવડવા. ભાગું જાવ ઘર બાજુ.
હા, હાલો.
ગામમાં પગી જાવ ખરા ભાગી તો. અમારા ગામનું નાળું બેહી જશે બસ. હા તો રાધે.
એક છોટલી.
ઓગો, ત્યાં કેમ લાગ્યું ખોડિયાર મંદિર તને?
મને તો બહુ મજા આવી ગઈ, પણ ઓલા બીજા બધાને ટાટિયા ઢૂકવા માંડ્યા હતા.
બીજા ટાટિયા દુખવા માંડ્યા. હવે ઘરે જવાનું છે.
હાલો.
હા તો બેઠા મજામાં.
હવ મજા તો હોય ને અમારે.
તો ઘડી કાંઈ બેઠા છે, ઘરે ભાગી પાછું ભાગ્યા છે. જો એકલા બોલે છે. મિત્રો, ઘરે પહોંચી ગયો છું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.